જામનગરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે લાલ બંગલા સર્કલ ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો. ભાજપના ધારાસભ્ય દિવ્યેશ અકબરી સહિતના મહાનુભાવોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. લાલ બંગલા સર્કલ પર આવેલ પ્રતિમા ખાતે સવારથી લોકોની લાંબી કતારો જોવા મળી. કોંગ્રેસના આગેવાનોએ પણ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ ચૌદમી એપ્રિલ અઢારસો એકાણુંના રોજ મહુ, મધ્યપ્રદેશમાં થયો હતો. એક કાયદાશાસ્ત્રી, રાજનેતા, તત્વચિંતક, નૃવંશશાસ્ત્રી, ઇતિહાસકાર અને અર્થશાસ્ત્રી તેમજ અનેક વિષયના જ્ઞાતા હતા. તેઓ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના હુલામણા નામથી પણ જાણીતા હતા. તેઓએ ભારતમાં બૌદ્ધ પુનર્જાગરણ આંદોલનની શરૂઆત કરી. તેઓએ ભારતીય બંધારણ સભામાં નિભાવેલી જવાબદારીઓને કારણે તેમને બંધારણના ઘડવૈયા તરીકે પણ ઓળખવામાં આવે છે. બાબા સાહેબ ભારતના પ્રથમ કાયદા મંત્રી હતા. તેઓએ તારીખ છ ડિસેમ્બર ઓગણીસો છપ્પનના રોજ અંતિમ શ્વાસ ભર્યા હતા. બાબા સાહેબને મરણોપરાંત ભારતના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન ઓગણીસો નેવુંમાં ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા. અહેવાલ પરાક્રમસિંહ રાણા.
આજ રોજ જામનગર મહાનગરપાલિકાના પટાંગણમાં મહાવિભૂતિ ભારત રત્ન મહામાનવ બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ને તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે જામનગરના બહોળી સંખ્યામાં લોકો, જામનગર મહાનગરપાલિકાના પાંચેય પદાધિકારીઓ, જામનગર મહાનગરપાલિકાના તમામ કોર્પોરેટરો, ધારાસભ્ય બંને શ્રી દિવ્યેશભાઈ રેવાબા, જામનગર મહાનગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, મહામંત્રી અને સંગઠન આખું અને પૂનમબેન સાંસદ શ્રી હાજર રહ્યા હતા. અને બહોળી સંખ્યામાં આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ફૂલહાર કરી અને શ્રદ્ધાસુમન અર્પણ કરેલા અને અહીંયા છાશ આ તે બધું વિતરણ કરેલું છે અને જામનગર મહાનગરમાં આનંદનો આજે માહોલ છાયેલો છે.